તો હેલો ગાઈસ, આજ તો ગમન ભુવાજીના ફાર્મ હાઉસ પર જોઈ લો, ભુવાજી જાતે હાજર છે.
જય માતાજી મિત્રો, આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે સવાર સવારમાં અમે નીકળી ગયા છીએ ગાયો લઈને. જોઈ લો, ગાયો આ બાજુ આવી રહી છે. તો આપણે અહીંયા બધા ચરાવશું અને પછી પોણી પીવરાવા જઈશું. પોણી પીવરાઈને જઈ અને પછી પોણી પીવરાઈને પછી ખેતરમાં જઈશું, પછી તમને મળશું. તો ત્યાં સુધી બન્યા રહેજો અમારા બ્લોગમાં. તો ગાઈસ, જોઈ લો, આ બાજુ છે મરતોલી તરફ જવાનો રસ્તો. અહીંથી તમે સીધા મરતોલી જશો. આ સીધો મરતોલી બાજુ રસ્તો જાય છે. આ સાંથલ બાજુથી આવે છે, આ કટોસણ બાજુ જાય છે. આ છે મરતોલીનું બોર્ડ. તો તમને જણાવી દીધું મિત્ર. તો આવું છે, આ બાજુ આવો તો આ છે મરતોલી તરફ જવાનો રસ્તો. આ બોર્ડ મારેલું જ છે ગાઈસ હોમાં, તમે જોઈ લો. એમાં આપણો પોણી બોણી પઈ અને પછી નીકળશું. તો જોઈ લો, મળીએ પછી. તો ફાઇનલી ગાઈસ, પોણી પીવડાવવા આવી ગયા છીએ, જોઈ લો.
તો ફાઇનલી એરા ખેતરમાંથી ગાઈસ આપણે હવે જવાનું છે બીજા ખેતરમાં. તો એરા ખેતરમાં જઈને હવે મળશું, ત્યાં સુધી જોડાયેલા રહેજો અમારા બ્લોગની અંદર. તો જોઈ લો, ગાયો આમાં આવી ગઈ છે. તો આપણે નીકળીએ છીએ ગાઈસ હવે બીજા ખેતરમાં. તો ત્યાં જઈને મળીએ, ત્યાં સુધી જોડાયેલા રહેજો અમારા બ્લોગની અંદર. ત્યાં જઈને અમે બધું જ બતાવીશું કે કયા ખેતરમાં આવી ગયા છીએ. તો બન્યા રહ્યો અમારા બ્લોગની અંદર.
તો મિત્રો, આપણા આવ્યા હતા ગમન ભુવાજીના ફાર્મ હાઉસ જોડે. તો લાય વિચાર એક થયો કે થોડો કટ લઈ લઉં ગમન ભુવાજીના ફાર્મ હાઉસનો. તો તે દિવસ તો આપણે બતાવ્યું જ હતું આગળના વ્લોગમાં, પણ ફરી બતાવી દઉં, જોઈ લેજો. આ છે ગમન ભુવાજીનું ફાર્મ હાઉસ, જોઈ શકો છો ગાઈસ. બોર છે, બધું છે ગાઈસ. ઝાડ પણ વાયેલા છે ગાઈસ આ બાજુ.
અને ગાઈસ, અત્યારે હું મય તો નહીં જઉં, જેમ કે પહેલાંના વ્લોગમાં આપણા સહજ મય તો જોઈ લેજો. બાકી આ બાજુ આપણી ગાયો આવી જાય છે, એટલે આપણે જઈશું નહીં ગમન ભુવાજીના ફાર્મ હાઉસમાં. જાઓ ફરી કોક દિવસ તો બતાવીશું તમને કે ગમન ભુવાજીના ફાર્મ હાઉસમાં જઈશું તો. અત્યારે તો ગાયો હેરાન કરે છે એટલે જશું નહીં ગાઈસ, ચમ કે આટલા ઈંડા છે, આ બાજુ પણ ઈંડા છે, તો ગાઈસ જઈશું નહીં, તો પછી જઈશું કોઈક દિવસ તો બતાવીશું. અત્યારે તો જોઈ લો ગાઈસ, ગાયો વખા પડાઈ રહી છે, તમે જોઈ શકો છો. બાકી જુઠ્ઠું બોલતો નથી હું. જોઈ લો ગાઈસ, આવી જશે મય. ગાઈસ, આ બાજુ આખા આટલા સુધી ઈંડા હા, એટલે આપણે જઈશું નહીં, પણ શેઠેથી જોઈ લેજો તમે. અને આપણા આગળના બ્લોગમાં તો બતાવેલું જ છે, એમાં જઈને જોઈ લેજો. તો મળીએ પછી. તો જોઈ લો ગાઈસ, અરે છે ભુવાજીનો બોર, આર્યું છે મકાન બની રહ્યું છે તે ગમન ભુવાજીનું. આટલામાં બધે ભુવાજીની જમીન છે આ બધી. આ હોમું પડ્યું ભુવાજીનું ટ્રેક્ટર, ભુવાજી હાલ જાતે એકણ હાજર છે, તો તમને બતાવીશું. તો બને રહેજો અમારા બ્લોગની અંદર. તો જોઈ લો, મળીએ ત્યાં જઈને ગાઈસ. જોઈ લો.
તો જોઈ લો મિત્રો, આપણા આવી ગયા ગમન ભુવાજી જોડે. એ હોમરે એ ગમન ભુવાજી જાતે જ છે. તો જોઈ લ્યો અને કોમેન્ટમાં જય દીપોમાં જરૂર લખજો.
તો ફાઇનલી મિત્રો, આપણે ગાયો આમાંથી નીકળી જઈશે બહાર અને આપણે ચા મેળવાનો ટાઈમ થઈ ગયો છે. તો ગાયો આપણે પાછી પડી જઈ છે, જોઈ લ્યો. આ જંગલમાં પૂરી દી તો અમે પાછી પડી જઈ છે. ચા મેળવાનો ટાઈમ થઈ ગયો છે, તો અમે ચા બા પીશું, તમને બતાવીશું ચા મેલતી વખતે. તો જોઈ લ્યો, ગાયો આ બાજુ પાછી પડી જઈ ગાઈસ. અમે ચા બા મૂકીએ પાછો પાણી પેલા ખેતરમાં મેલવાનો. હા, કાલે મેલ્યો હતો એકણ, તો એકણ મેલી અને ચા બા પીએ પછી. ત્યાં સુધી જોડાયેલા રહેજો અમારા વ્લોગની અંદર, તો તમને બતાવીશું અમે ચા બા મેલીએ છીએ એ બધુંય. ચા બા પીએ. તમારે મિત્રો પીવું હોય કોઈક દિવસ આપણી ગાયોની મુલાકાત લેજો, તો આપણે સાથે મળીને પીશું. જોઈ શકો છો, અત્યારે અમે પાછો પાડે છે આ બાજુ આ મકા. તો પછી ગાઈસ, મળીએ ચા બા પી, ત્યાં સુધી બન્યા રહેજો અમારા વ્લોગની અંદર. તો જોઈ, તો ફાઇનલી મિત્રો, આપણે ચા મેલી દીધો હોય, જોઈ લો, ચા બનીને આપણો રેડી થઈ જવા આવ્યો. ચા મેલ્યો છે આમાં અને ગાઈસ, પત્તો પણ લાવી દીધો હ. તો ગાઈસ, આ પત્તોમાં કેટલા જણને ચા પીધેલું હ, કોમેન્ટમાં જરૂર જણાવજો. જોઈ લો, આટલા પત્તા લાવી દીધા છે આપણે. ગાઈસ, આ ચા મેલી દીધું છે, તો મળીએ પછી ચા પીને. ત્યાં સુધી જોડાયેલા રહેજો અમારા બ્લોગ. ફાઇનલી મિત્રો, આપણો ચા બની ગયો છે અને આપણે જવાનું છે તો ગાયો પડી ઈકણ ઈકન જઈને પર ચા બા પીશું. તો મળીએ ઈકન જઈ. જોઈ લો, ગાયો તો કમ પડી છે. આપણે ચા લઈને નીકળી ગયા એ બાજુ, એ બાજુ જઈને પીશું. ત્યાં સુધી બને રહેજો અમારા બ્લોગની અંદર. ફાઇનલી ગાઈસ, ચા પીને આવી ગયા આપણા હવે અરે ક્ષેત્રમાં. ચા બા પીને બીજા ક્ષેત્રમાં આવ્યા છે ગાઈસ. તો જોઈ લો, આટલા ચારીએ છીએ અમે. ચા બા પી લીધો, અમે આટલા પહોંચ્યા છીએ. તો જોઈ લો, અરે ખેતરમાં ચરો. આ બાજ થોડો વાસરું ચડો, પેલી બાજ બધી ગાયો છે. ઢગલા ઉપર શેણના ઢગલો પડ્યો છે ગાઈસ, એના ઉપર ગાયો. હ, આ બાજુ થોડીક જ ગાયો છે, બહુ નહીં. આ બાજુ ચરી રહી છે. તો અમે મળીએ પછી આગળ, ત્યાં સુધી જોડાયા રહેજો અમારા બ્લોગની અંદર. તો ગાઈસ, આપણે અહીંયા મધ જોવા આવ્યા છે. શું મધ હ? નકર ગાયને કરડે યાર. તો આટલા મધ જોઈ લઈએ આપણે. ગાયો બાકી પૈડા પડી છે, જાળો હ, પૈડા ખાવા આવી છે ગાઈસ. જોઈ લો. ત્યાં સુધી મળીએ પછી, મળીએ પછી. તો ફાઇનલી મિત્રો, એમાંથી ગાયો બહાર આવી ગઈ છે, જોઈ શકો છો. એમાંથી બહાર આવ્યા છીએ પણ અડધી ગાયો આવી છે, અડધી હજુ આવી જાય છે. બધી આવી નહીં, અડધી આવી છે. જોઈ લો. તો મિત્રો, ફાઇનલી 3:30 થઈ ગયા અને હવે આપણે ઘર તરફ નીકળ્યા. જોઈ લો, ઘર બાજુ જઈએ અમે. 3:30 થઈ ગયા, થોડો ટાઈમ થઈ ગયો એટલે અમે નીકળી ગયા. ગાય મળી તો પડી है गाइस, देख सकते हो कैसे हमारी पहाड़ी है, ज़्यादा भाग रही है।
તો જોઈ લો ગાઈસ, ઇતના કોક નીકળ્યા આમાં. પોણી પઈ અને ઘેર જવાનું છે. ઘેર જઈ અને પછી દોવાનો છે ગાઈસ. દોઈ બોધી અને પાલ ખવારે પાહું હતું એનું એ. કાલ નવા લોકેશનમાં જાઉં તો બતાવીશું તમને. અત્યારે જોઈ લ્યો, બધી નીકળી જાય ઘેર, જોઈ શકો. તો ગાઈસ, પાણી પીવરા આવી ગયા અમે, જોઈ લો. મોણી મોણી પી દઈએ, જોઈ લ્યો. સવારે પીન જીતી ગાઈસ, તો હવે અત્યારે પીવા આવી ગઈ છે. 4 વાગી ગયા છે ગાઈસ, 4 વાગે પાણી પીવા લઈને આવી ગયા. બધી બોળી, જજર, ડેટ, ભૂરી, ધોળી ધોળી ધોળી, કાળી, બુલેટ, આ બધી ગાય ગાય આવી જઈ. જોઈ લો, 4 વાગી ગયા.
તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને લાઇક ને શેર ને સબસ્ક્રાઈબ કરતા જો. મળીએ કાલના એક નવા વ્લોગ સાથે.